ડભોઈ એક ઘટકના ઘટક કક્ષાના માતા યશોદ એવોર્ડ બે હજાર એકવીસ જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવમાં ડભોઈના બે કેન્દ્રમાં તે વિજેતા બન્યા બાવીસના વિજેતા કાર્યકર ઠાકર સંગીતાબેન કાંતિલાલ જેઓનું આંગણવાડી કેન્દ્ર શિનોર રોડ વસાહત અને તેમના તેડાગર ઇલાબેન અમરસિંહ રાઠવાનો સમાવેશ થાય છે આમ જિલ્લામાંથી એક સાથે બે એવોર્ડ પ્રાપ્ત થતાં ડભોઈ આંગણવાડી કાર્યકર્તા બહેનોમાં આનંદ ફેલાયો હતો આજ રોજ ગુજરાત સરકાર દ્વારા માતા યશોદા એવોર્ડ વર્ષ બે હાજર એકવીસ બાવીસ નો એકવીસ બાવીસ નો મારું કેન્દ્ર સિનો રોડ વસાહતી ડભોઈ ઘટક માં હું ફરજ બજાવું છું તેમાં આજ રોજ શ્રેષ્ઠ આંગણવાડી કાર્યકર તરીકે મને સરકારશ્રી તરફથી એવોર્ડ એવોર્ડ મળેલ છે સર્ટિફિકેટ તથા એકવીસ હજારનો ચેક મળેલ છે એમાં હર્ષ ઉલ્લાસની લાગણી અને લાગણી અનુભવું છું અને મારી કારકિર્દી આ રીતે પ્રોત્સાહિત થાય એવી ભાવના સાથે સરકારશ્રીનો આભાર માનું છું તમને કેવું લાગે છે કે આ એવોર્ડ મળ્યો તારે મને ખૂબ આનંદ થયો કે હું અહીંયા સરસ એવી કામગીરી કરી તો મને આ ડભોઈ તાલુકાના ડભોઈ ઘટક એક માંથી મને આ એવોર્ડ મળ્યો છે આટલી બધી સો બેનોદમય થી મને એવોર્ડ મળ્યો એટલે હું ખૂબ આનંદ અનુભવું છું અમને વડોદરા જિલ્લાના પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ ડીડીઓ મેડમ હતા કલેક્ટર સાહેબ શ્રી હતા આઈસીડીએસના પીઓ પ્રોગ્રામ ઓફિસર સાહેબ હતા તથા જિલ્લાના તમામ સીડીપીઓ મેડમો હતા અને સુપરવાઇઝર બહેનો પણ હતા અત્યારે હું ખુશું અને એટલો આનંદ અનુભવું છું કે મારા હાથમાં કેટલા વર્ષો પછી મારા હાથમાં એ એવોર્ડ આવેલો છે